સુરતમાં ઓક્સિજન સિલિન્ડરની આડમાં દારૂની હેરાફેરી કરવામાં આવતી હોવાનો ચોંકાવનારી ઘટના સામે આવી છે. ઈચ્છાપોર પોલીસે 16.60 લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે એક મહિલા સહિત બે લોકો હજુ પણ ફરાર છે. સુરત શહેરના ઈચ્છાપોર ગામે ઠક્કર પેટ્રોલ પંપ પાસે આવેલા રેલવે ફાટક પાસે એક શંકાસ્પદ ટેમ્પો ઊભો હોવાની બાતમી મળી હતી. બાતમી મળતાની સાથે જ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન પોલીસને ટેમ્પાની અંદર હોસ્પિટલમાં વપરાતા ઓક્સિજન સિલિન્ડર મળી આવ્યા હતા. જોકે પોલીસે વધુ તપાસ કરતા સિલિન્ડરની આડમાં છુપાવેલા દારૂનો મોટા પાયે જથ્થો મળી આવ્યો હતો. ટેમ્પાની તપાસ દરમિયાન 1512 બોટલ ભારતીય બનાવટની અંગ્રેજી દારૂ અને બિયરના ટીન મળી આવ્યા હતા, જેની કિંમત 1,55,000થી વધુ થાય છે. આ સાથે આઈસર ટેમ્પો અને મોબાઈલ મળી 16,60,000થી વધુ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જોકે પોલીસે જ્ઞાનેશ્વર ઉર્ફે દિનેશ મધુકરભાઈ પાટીલની ધરપકડ કરી છે, જ્યારે એક અજાણી મહિલા અને પંકજ ઉર્ફે અશોકને વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, S24 news, Surat.